વેળાએ ઊભા રહેજો, ડોલી વેળાએ ઊભા રહેજો, એ ગુરુજી મારા ચરણોમાં લેજો, ચરણોમાં લેજો ગુરુજી, ચરણોમાં લેજો. દાસ સવા ગુરુ દાસ છે તમારો. સવારામ બાપાએ ગાયું, દાસ રે સવા ગુરુ દાસ તમારો, નવખંડમાં ફરકે તમારો લેજો, ગુરુજી મારા ચરણોમાં લેજો, ચરણોમાં લેજો ગુરુજી ચરણોમાં લેજો. ગુરુ પાસે રૂપિયા ના મંગાય, ગુરુ પાસે એવું મંગાય કે આખર વેળા જ્યારે તારી ઘરે આવવાનો મારો ટેમ થાય ત્યાં હે મારા બાપ દર્શન દેજે. એવું મંગાય. આવન જાવનની આ બધી ગલીઓ છે વાંકી, ઈંગલા ને પીગલા ને સૂક્ષ્મણાને ભેગી કરવી અઘરી છે. એની સમજણ દેજે હે ગુરુ, સમજણની સુધી અમને દેજો. સમજણ આવે સમરણથી, આ નક્કી વાત છે. પછી સુમરન સુમિરન સુમિરન ભગવાનના નામનું કરતા જ રહો. જ્યાં સુધી ધરતીમાં પાણી ન નીકળે ત્યાં સુધી બોરને બેસાડવું પડે છે. તપ તપ કર્યા કરો. તપ એટલે બોલે પેલા સતયુગમાં તપ થાય એવો હવે તપ નથી થાય. હવે તો ઠેકાણું મનનું રાખી, આંખાનું ઠેકાણું રાખીને હાલવું એ તપ છે. આંખોનું બોલીનું કઈ આપણું લે, કાગડો બોલે એટલે મને ઉડાડી દે. કોયલ કશું દેતી નહીં, કૌવા કુછ ન લે, આપની આપની બોલી છે આપણા ચિત્રના હરી લે. કોયલ બોલે તો મીઠી લાગે, ભલે બોલે ભલે આવે, અને કાગડો બોલે તો ઉડાડે. એવી કાગવાણી હોય ને એને કોયલવાણી કરી નાખો. મીઠા બોલો બનો અને મીઠા બોલા માનવી જેની જગતમાંથી જાય તેની ઘરોઘર કાણું મંડાય એમ કાગ કવિ કહે. આપણે જોયો ન હોય અને એ દેહમાં આ દેહમાંથી જતો રહે ને ત્યારે આપણાને એમ થાય કે અરે એવા માણસને તો હજી જીવવા જેવું હતું.
હજી 5 વર્ષ બેઠા હોત તો સારું. આવું થાય, કારણ કે એવું જીવી ગયા હોય, એવું બોલી ગયા હોય. સમાજમાં આપણે કુટુંબમાં કોઈક હોય ને એવું જાય ને ત્યારે આપણને પછતાવો, આપણે ગયો ગામમાંથી હીરો એ હતો, એ સારું હતું. જ્યાં કંઈ થાય કંકાસ ત્યાં હાથ પહોંચી જાય, સમાધાન કરાવી નાખે. આ મીઠા બોલા માનવ એ બધું કરી શકે, પણ કર્કશવાણી વાળાને લઈ જાઓ ને કાગડાને, તો એ ન થાય, એનાથી કાંઈ સમાધાન ન થાય. એટલે ગુરુ મહારાજ પાસે એવું માંગ્યું છે, હે ગુરુ મહારાજ, સમજણના સોટા મારે રાખજો, મને સમજણ આપ્યા રાખજો. તમે ગમે ત્યાં હો, અદૃશ્ય હો, ગમે ત્યાં હો, પણ ગુરુ મહારાજ અમર છે. ગુરુ મરતા જ નથી, ગુરુ શબ્દ છે, અજર અમર છે ગુરુ. ગુરુને મરી ગયા એમ ન કહેવાય કોઈ દિવસ. પરલોક સીધાવ્યા, વૈકુંઠ સીધાવ્યા. પછી અમુક ગુરુ તો પ્રમાણ આપી જાય જગતમાં પાછા, એવી ભક્તિ હોય એની, અને ખરેખર માનવું પડે. પ્રમાણ તો ઘણા સંતોએ દીધો અને પ્રમાણ દેવું અઘરા, બહુ અઘરા છે. અમારું 6 મહિના પહેલાં એમ કીધું, નવરાત્રિમાં મને એમ કીધું કે બેટા, હું મહા મહિનાની અજવાળી તેરસનો આ જગતમાંથી વિદાય લઈશ, 500 માણસની રૂબરૂ આવું કહ્યું. અને મહાસુદ બીજથી પાંચમ સુધી યજ્ઞ હતો, પ્રતિષ્ઠા હતી બેટ દ્વારકા દ્વારકાધીશની. અને પછી કથા ભાગવત કરી. એ બારસ નદી કથા પૂરી થાય, અમે બંને માણસ ત્યાં 10 અમારી હાજરી. બેટા, હું પરમ દિવસ જઈશ. અમે નથી માનતા કે ગયા, હું નથી માનતો, આજે છે, હાજર હાજર છે. પણ આ સંતોની કઈ ભક્તિ એ જ નથી સમજાતી. તોડ્યું છે એનો કોઈ અહંકાર નથી, વાત બની ગઈ છે, જૂનું હતું, આ અડાડ્યું તૂટી ગયું. આમાં ક્રોધ કેમ હતો? રામ જો હજી તારો રામ, તું મીઠી મીઠી વાત કરજો, બરાબર? અને તારો ભાઈ કેવું બોલે છે, દૂર ઊભો ઊભો, મારો ક્રોધ ક્યાંથી ઉતરે? આમ લક્ષ્મણજીનો સમાજ ચાલે છે, સન્નાટો છે સભા મંડપમાં. વિશ્વામિત્રને વરે લક્ષ્મણજીએ પૂછ્યું, બાપજી એકવાર જાઉં હજી? બોલે હા જા. ગુરુ મારે જા, ગુરુની રજા લીધે ને પગલું ન ભરે એનું નામ શિષ્ય કહેવાય. સારું કાર્ય કરવું હોય કંઈ બી હોય, ગુરુ આજ્ઞા લે, ગુરુને પૂછે. અને ત્રીજી વાર લક્ષ્મણજી મેદાનમાં આવ્યા છે પરશુરામની સામે. મહારાજ, ક્રોધ પાપ કર મૂલા. પરશુરામ, આ ક્રોધ છે એ પાપનું મૂળ છે. તમે સંત છો, તમને ઉપદેશ અપાય નહીં મારાથી, લક્ષ્મણજી કહે. પણ જય બસ નર અનુચિત કર, માણસ અનુચિત પગલાં ભરે છે અને મહારાજ તમારે ધનુષ અતિ પ્રિય છે, તો એક કામ કરીએ આપણે, કોક સારા કારીગરને બોલાવી આંધો મારી દઈએ, જોડાવી દઈએ, બહુ વાલું હોય તો મને તો. હવે પરશુરામજીથી સહન થતું નથી. પરશુરામ ઉગાડે, આમ ઉપાડે કુહાડી, મારી ન શકે. પરશુરામ વરે રામ સામું જોયા, તારા ભાઈને તું લઈ જાય અહીંથી. બાપજી મને હટાવવા કરતા તમે આંખો બંધ કરી દો ને. પરશુરામ કે હા, લક્ષ્મણજી મને હટાવો, મારા ભાઈને કહો છો અને લઈ જા, એના કરતા તમે આંખો બંધ કરી દો ને, હું નહીં દેખાવ. બળતામાં ઘી હોમ્યું. હવે જોવાનું તમારે શું બાકી છે? આંખો બંધ કરી દો. મહાત્માજી આંખો ઉઘાડી રાખીને તમે આટલા બધા દોડા કરો છો, શસ્ત્ર ઉપર તમારો આટલો પ્રેમ હવે તમે મૂકી દો.
ભગવાન રામની પાછા વચ્ચે વરે રામ વચ્ચે આવે. જોડવાનું કામ રામનું છે, તોડવાનું કામ ભગવાને નથી કર્યું, જોડવાનું કામ કર્યું. આ રામાયણ જોડવાનું કામ કરે. કેટલાય કુટુંબોને આ ભારતના સંતોએ આ પીઠ દ્વારા તૂટેલા સંબંધો જોડાવી દીધા છે. કેટલાના વ્યસનોને છોડાયા છે આ પીઠે. કામ સારું જ કરે એટલે વ્યાસ ગાદી ભગવાન વ્યાસની ગાદી છે. એનો વ્યાસ કેટલો છે કોઈ માપ નથી. સુખદેવજી જેવા મહાત્મા, વ્યાસ ભગવાન જેવા મહાત્માઓએ આનું નિર્માણ કરેલું છે. અને અમે ઊંચા બે એટલે તમને એવું ન લાગે કે વાંચે વાળો ઊંચો ને અમે વારે નીચા, પણ તમારો બાપ હનુમાન ચાલુ કરી ગયા. હવે એના દીકરાને કે મારે હેઠા નથી બેહવા દેવા. અશોક બાગમાં ઝાડ ઉપર બે પહેલી જ રામાયણ હનુમાનજીએ ગાઈ લંકામાં, રાક્ષસની નગરીમાં. માં જાનકીજી અશોક બાગમાં ઝાડ નીચે બેઠો છે. ઝાડ ઉપર હનુમાનજી એકદમ દુઃખી હતા. સીતાજી કલ્પાંત કરી રહ્યા છે મનમાં મનમાં, હવે શું થશે, મારો રામ ક્યાં હશે, મને ક્યારે મળશે? એકદમ શોકમગ્ન બેઠા છે અને ઉપર ઝાડ ઉપર હનુમાનજીએ રામાયણ ચાલુ કરી ચોપાઈ. ધીમે ધીમે માં જાનકીને સુખ ઉત્પન્ન થવા લાગ્યું. આ કોણ ગાય છે? ઉપરથી વીંટી હનુમાનજી મૂકી દે છે, રામ નામ લખેલી. માના ખોળામાં આવીને વીંટી પડી. જોયું, આ તો મારા રામની વીંટી, માયાથી તો આ વીંટી બની ન શકે. મા જગદંબા કહે છે કે તું કોણ છો ભાઈ? જે હોય મારા સામો પ્રગટ થાને, આટલી સુંદર રામાયણ ગાનારો તું છો કોણ? હનુમાનજી મધરા પુતરા કાળ શરીર રૂપ ધારણ કરી પેલા નાનકડા બનીને પ્રગટ થયા છે. પછી માં કહે, આવા તારા જેવા નાનકા નાનકા તો આ રાક્ષસો રાવણના લંકામાં એવા છે ને, તમારી તાકાત નથી, તમે નહીં મારી શકો એને. પછી માને કહે કે મારું બીજું રૂપ તમે જુઓ તમારી દયાથી. પછી બુધારાકાર શરીર બતાવ્યું ભયંકર. ત્યારે માં કહે, જા બેટા, તું અજર અમર થઈશ.
તારું શરીર લોખંડનું બનશે, તું અજર અમર થઈશ અને તમે જરૂર વિજય મેળવશો. માના આશીર્વાદ લીધા છે. આ પહેલી જ વહેલી રામાયણ હનુમાનજીએ ઝાડ ઉપર ગાઈ, એટલે એમ હાલ્યું આવ્યું કે ગાનારો ઊંચો ને સાંભળનારા નીચા. આમાં તો દાદાની કૃપા છે આખું બધું. વાંચવાવાળા વક્તાની કોઈ કિંમત નથી. અમે તો તમારા જેવા સંસારી જ છીએ બાપ. પણ આ ગાદી શરૂઆત કરનારો મારો બાપ લંગડેજી મહારાજ છે, એટલે અમને ઊંચા બેસાડ્યા છે અને તમે નીચા બેઠા એ ભાગશાળી છો ભાઈ. અમે તો બોલ્યા કરી લખેલું, તમે તો કંઈક પકડી લો ને ઉદ્ધાર થઈ જાય. આ વાંચનારો સાંભળી ના શકે, આ બીમારી છે. ભજન ગાતો હોય ને એ પોતે ના સાંભળી શકે, ગાય રાખે અને સાંભળનારો તરી જાય અને ગાનારો એમને એમ રહી જાય. અમારે એમ થયું, અમે જોઈએ કે કેટલા આયા પાઠમાંથી રૂપિયા, અમારી નજર જ એમ હોય કેણે કેટલા મૂક્યા. એમ અમારી મુક્તિ ક્યાંથી થાય? અને સાંભળવાવાળો કંઈક પકડી લે, નીમ ટેક કોઈક શબ્દની પકડ કરી લે તો એ તરી જાય અને ઓલો રહી જાય. આ હનુમાનજીએ શરૂઆત કરેલી. લક્ષ્મણજી પરશુરામજીને ક્રોધ આવે એવું જ બોલ્યા કરે. આપણે કોઈને ક્રોધ આવે ને આપણે દાંત કાઢી દો, તમે પ્રયોગ કરજો, તે મને વધારે ક્રોધ આવશે. તમે આમાં હસજો, ઓલો ક્રોધમાં હોય ને હસ્યા કરજો, એવો ક્રોધી થશે. અને લક્ષ્મણજી હસીને બોલે પાછા, પરશુરામજી રામને કહેવા લાગ્યા. હવે રામ આમે તાક્યા, આ બધું કરનારો તું જ છો. રામને કે આખી સભા મુશ્કેલીમાં મુકાઈ ગઈ. ભગવાન રામ પાછા વચ્ચે આવ્યા. મનુષ્ય સ્વભાવ જ્યારે પહોંચી ન શકે ત્યારે સરળ માણસ ઉપર ઘા કરે, અને તોય જો ન પહોંચી શકે પછી નિંદા કરે. ભોગે એમ હોય નહીં ને કોઈ માણસ કે આ હામલાને પહોંચીશ તો નહીં હવે, એટલે નિંદા ચાલુ કરી દે. સરળ હોય, ભોળો હોય, ભગવાનનો ભક્ત હોય, એની નિંદા ચાલુ કરે, કાંઈ લેતો ન હોય એનું.
હવે આકાશમાં પતંગ ઉડતો હોય, કોઈ નડે? બીજો પતંગ વાળો એને કેચ કરે, કાપી નાખે. એમ તમારી સુરતા આકાશમાં, બ્રહ્માંડમાં, ભગવાનમાં તમે લગાવવા માટે કંઈ કરતા હો ભક્તિ, તો બીજા એની નિંદા કરે. આ પ્રકૃતિ છે ભાઈ, એમ કોઈનો વાંક નથી, આ પ્રકૃતિ છે. હું અને તમે બધા આવું જીવતા ન હોય, જીવતા હોઈએ છીએ. જ્યારે તમે સામી વ્યક્તિને કોઈ પણ રીતે નહીં પહોંચી શકો ત્યારે નિંદા ચાલુ કરશો. રાવણ લંકામાં જ્યારે અંગદજી ગયા વિષ્ટિ કરવા, ભગવાન દયાળુ કેટલા, સમજાવવા મેલ્યો અંગદને કે જાઓ, કોઈ પણ રીતે જો સમજે તો આપણે લડાઈ નથી કરવી. સમજાવવા ગયો તો એને રામની નિંદા શરૂ કરી દીધી રાવણે. લક્ષ્મણે સાથે જ્યારે સંવાદ ન કરી શક્યા એટલે રામને કહેવા લાગ્યા પરશુરામ કે આ બધું તું કરાવનારો છો, તે ધનુષ તોડ્યું એટલે તારા મનમાં અભિમાન આવી ગયું છે, તને અહંકાર આવી ગયો છે. રામને લીધા ચપટમાં પરશુરામ, વાંક તારો છે બધો. શિવનો દ્રોહી, આ શિવ ધનુષ તોડનાર જ્યાં સુધી યુદ્ધ નહીં કરે ત્યાં સુધી તેને છોડીશ નહીં. ભગવાન રામ કહે, બાપજી તમારી સામે અમે યુદ્ધ કઈ રીતે કરી શકીએ? કારણ અમે તો તમારા ચરણની રજ છીએ. અમારું મસ્તક તમારા ચરણોમાં છે. પગને અને મસ્તકને બાપજી લડાઈ ન થાય. બાપજી અમે સેવક, તમે સ્વામી. રામ પરશુરામજીને કહી રહ્યા છે. અને મારું નામ તો બે અક્ષરનું રામ, તમારું નામ તો પરશુરામ, 5 અક્ષરનું, તમે મોટા છો. અમે હારી ચૂક્યા છીએ બાપજી તમારી પાસે, અને નહીંતર પ્રભુ અમે રઘુવંશી થઈ ગયો. એક દાખલો બતાવો, કાળ આવે ને રઘુવંશી સામે લડ્યો ન હોય, એક દાખલો બતાવો.
પરશુરામ મહારાજાએ રામજીની સામે જોયું, પિતાંબર હટી ગયું. રામનું પિતાંબર આમ હટ્યું છે. રામની છાતીમાં ભૃગુનું ચરણોની નિશાની જોઈ. ભૃગુએ મુનિએ જે લાત મારેલી ને એના પગલા ઉઠી ગયેલા જોયે. ખ્યાલ આવી ગયો કે અનંતનો અવતાર થઈ ચૂક્યો છે. છાતી બતાવીને રામે કીધું, મહાત્માઓએ, બ્રાહ્મણોએ, અમે પૂજા કરીએ છીએ બાપજી. અમે રઘુકુળના વંશના છીએ. અમારી સંસ્કૃતિ ના પાડે છે મહારાજ કે અમે બ્રાહ્મણ, ગાય, સાધુ સંતો ઉપર એનાથી અમે કાંઈ યુદ્ધ ન કરી શકીએ. પરશુરામની બુદ્ધિના બારણા આમ ખોલવા લાગ્યા. અજ્ઞાનના તાળા જે લાગ્યા છે ને એ ખોલે ને તો જ્ઞાનનું આવે. ઓલા મૂર્ખા મનમાં સુમાણે, રામ બાણ લાગ્યા હોય તે જાણે. હજી ઓલા મૂર્ખા મનમાં સુમાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. કેને કેને વાગ્યા? ધ્રુવને વાગ્યા, પ્રહલાદને વાગ્યા, થઈને બેઠા રે ઠેકાણે ગર્ભવાસમાં.